તાન સમીક્ષ્ય ચ કૌંતેય સર્વાન બંધૂનવસ્થિતાન કૃપયા પરયાવિષ્ટો વિષીદન્નિદમબ્રવીત. આ રીતે ઊભેલા પોતાના બધા સગાઓને જોઈને અત્યંત કરુણાથી આવૃત કુંતીપુત્ર અર્જુને ખેદ વ્યક્ત કર્યો. arjun શોક કરવા લાગ્યો, કેમ કે એણે જોયું કે આ બધા તો પોતાનો જ પરિવાર છે. આથી એ બોલ્યો કે દ્રષ્ટવેમં સ્વજનમ krishna યુયુત્સુ સમુપસ્થિતમ સીદંતિ મમ ગાત્રાણિ મુખમ ચ પરિષ્યતિ વેપથુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે. હે હે krishna, arjun કરવા હે krishna, યુદ્ધ કરવા ભેગા મળેલા આ બધા સગા સંબંધીઓને જોઈને મારા ગાત્રો ઢીલા થઈ જાય છે, મોઢું સુકાય છે, શરીર ધ્રુજે છે અને રૂંવાડા ઊભા થઈ જાય છે. એટલું જ નહીં, પરંતુ ગાંડીવસ ગાંડીવમ ત્રસતે હસ્તાત્ય કેચવ પરિદહ્યતે ન ચ શક્નોમ્યવસ્થાતું ભ્રમતીવ ચ મે મનઃ. મારા હાથમાંથી ગાંડીવ ધનુષ સરી જાય છે, ચામડી બળે છે. અર્જુનને તાવ ચઢી ગયો. તે સંતપ્ત થઈ ઊઠ્યો કે આ કેવું યુદ્ધ છે જેમાં સ્વજનો જ ઊભા છે? અર્જુનને ભ્રમ થઈ ગયો. તે કહે છે કે હવે મારાથી ઊભા રહી શકાતું નથી. હવે આગળ જોવાની મારામાં શક્તિ રહી નથી.